પરસ્પરમ ભાવયંતા ઉષ્ટ્રાણામ ચ ગૃહે લગ્નમ. અહો રૂપમ અહો ધ્વનિ. કપટી ઋષિ અને પ્રતાપભાનુ રાજા રાત્રિ ગોષ્ઠી કરી રહ્યા છે. અને રાત્રિની ગોષ્ઠી હોય કેવી? સામો માણસ દુષ્ટ હોય, તેની વાતોમાં ભલીવાર પણ કયો હોય. કપટી ઋષિએ કહ્યું કે બહુ દૂર છે, મોડી રાત થઈ ગઈ છે, રસ્તો અટપટો છે, આજની રાત રોકાઈ જાઓ અને સવાર થતા જજો. એ વાત રાજાએ સ્વીકારી લીધી કે ઓહો, આ ઋષિ આટલું મારું ભલું ઈચ્છી રહ્યા છે, મને આશ્રય આપી રહ્યા છે આ ઘોર વનની અંદર, અંધારી રાત્રિની અંદર, અને મેં માગ્યું નથી, સામે ચાલીને આપ્યું, માટે ચાલ એનો સ્વીકાર કરી લઉં. રાજાએ સ્વીકાર કરી લીધો કે ભલે, જેવી આપની ઈચ્છા. જેમ ઘેર મહેમાન આવે અને માલિક આગ્રહ કરે, બહુ આગ્રહ કરે, જમીન જજો, આજ રોકાઈ જજો, તો બહુ આગ્રહને લીધે પછી મહેમાનને કહ્યું ભલે ભલે તમારી ઈચ્છા. એમ અહીંયા પ્રતાપભાનુ રાજાએ કહ્યું ભલે નાથ, બહુ મોટી ઉપમા આપી દીધી, મારા માલિક છો આપ. વિશ્વાસ મૂકી દીધો પૂરો. જ્યાં વિશ્વાસ મૂકવા જેવો ન હોય અને ત્યાં વિશ્વાસ મુકાઈ જાય ત્યારે કઈ હાલત થાય? આજ પ્રતાપભાનુ રાજાને રાવણ થવું પડ્યું. આવો ભલો રાજા. તો ક્યારેય પણ એકદમ કોઈનો વિશ્વાસ, કોઈની ઉપર વિશ્વાસ ન મૂકી દેવાય. હા, વિશ્વાસ અવિશ્વાસ ન રાખવો જોઈએ એ પણ વાત સાચી છે, પણ આંધળો વિશ્વાસ પણ ન મૂકી દેવાય. પેલા મા બાપ પોતાના છોકરા માટે ગર્વ લેતા, આંધળો વિશ્વાસ મૂકી દેતા કે મારા છોકરા આવા હોય જ નહીં. અને આજે એ જ મા બાપને પૂછો, હૈયે હાથ મૂકીને વાત કરી જોઈએ, આંધળો વિશ્વાસ મૂકી શકાય ખરો?
તો અહીંયા રાજાએ આંધળો વિશ્વાસ મૂકી દીધો ને ભલે નાથ કહી દીધું, મારો માલિક એમ કહી દીધું. ભલે નાથ કહી આયસ ધરી, એમણે આદેશ કર્યો, એનો સ્વીકાર કરી લીધો. શીશ ધરી, આજ્ઞા શિર પર નાથ તુમ્હારી, આપની આજ્ઞા માથે ચડાવી લઉં છું. જો માણસ ભાન ભૂલે છે ત્યારે ક્યાં ભટકાઈ પડે છે. આખરે બાંધી તુરગ તરુ, પછી પોતાનો ઘોડો આશ્રમની બહાર વૃક્ષ નીચે બાંધી દીધો. જે જે પશુ પાસે કામ લેવાનું હોય ને એને રાત્રે ખુલ્લામાં ના બંધાય, એ તો હજી ઝાકળ પડે ને. આપણા બધાને તો વાંધો નહીં ખુલ્લામાં હોઈ રહેવામાં, અગાસીઓમાં. પછી સવાર ઉઠીને શરીર દુખે તેનો. પણ આપણા ગામડાઓમાં ખેડૂતોને આજે પણ એ એ ભાન છે કે શહેરમાં અગાસીઓમાં રહેવા વાળાને ભાન નથી કે પશુને ક્યારેય ખુલ્લામાં રાત્રે બંધાઈ રખાય નહીં. એટલે અહીંયા આગળ તુલસીદાસજી પણ કહ્યું, બાંધી તરુ તર, ઘોડાને વૃક્ષ નીચે બાંધ્યો અને બેઠે રાજા બેઠો, ઘોડાને બાંધીને પાછો રાતે કંઈક જતો રહેતો, બાંધવો તો પડે છે. તો બાંધીને નૃપ બહુ બાંધી પ્રસન્ન સેવું તાહી. રાજાએ એ કપટી તપસ્વીની ખૂબ પ્રશંસા કરી. વાહ બાપજી વાહ, શું મારા ભાગ્ય ખુલી ગયા, મારા કયા પૂર્વજન્મના પુણ્યનો ઉદય થયો ચરણ બંદી નિજ ભાગ્ય સરાહી. પ્રણામ કર્યા, માલિકે કહી દીધા અને ખૂબ પ્રશંસા કરી, ચરણવંદના કરી દીધી અને પોતાના ભાગ્યની સારામાં સારી પ્રશંસા કરી કે મને તપસ્વી ક્યાં અને ક્યારે મળવાના હતા, મળી ગયા છો, મારું ભાગ્ય.